વડોદરામાં 2 દિવસ રહેશે પાણીકાપ, નાગરિકોને હેરાન થવાનો વખત. વડોદરા ઉત્તર અને દક્ષિણ વિસ્તારમાં 2 દિવસ પાણીકાપનો સામનો કરવો પડશે વડોદરાવાસીઓને. એક બાજુ ઉનાળો, ફાઝલપુરની ફીડર લાઇનમાં ભંગાણ સર્જાતા આ પ્રકારની સ્થિતિ સર્જાય છે. વડોદરા ઉત્તર અને દક્ષિણ જ્યાં 2 દિવસનો પાણીકાપ રહેશે. ભર ઉનાળે નાગરિકોને પાણીની તંગીનો સામનો કરવો પડશે. આજે સાંજે અને આવતીકાલે સવારે પાણી નહીં મળે. સમારકામ સંપૂર્ણ થયા બાદ ફરીથી યથાવત પાણીનું વિતરણ કરવામાં આવશે. હાલના પાણીકાપથી 5 લાખ લોકોને તેની અસર થશે. આજે સાંજે અને આવતીકાલે પાણી નહીં મળે વડોદરા ઉત્તર અને દક્ષિણમાં, જેના કારણે 5 લાખ લોકોને તેની અસર થશે. સમારકામ પૂરું થયા બાદ ફરીથી યથાવત પાણી વિતરણ કરવામાં આવશે. વડોદરા ઉત્તર અને દક્ષિણ વિસ્તારમાં આ રીતે 2 દિવસ પાણી કાપ રહેશે. ફાજલપુરની ફીડર લાઇનમાં ભંગાણ સર્જાયું છે, જેના કારણે 2 દિવસ પાણી કાપ રહેશે.